હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, શેર બજારમાં નાના સ્ટોકોમાં થોડુંક રિસ્ક રહેલું છે. આવી કંપની જે નાની કંપનીઓ છે, સ્મોલ કંપનીઓ છે, માઇક્રો કંપનીઓ છે, આવી કંપનીઓમાં ઉપરથી ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા શેર ઘટી શકે. પરંતુ કંપનીઓ તમે બેથી ત્રણ કે ચાર વર્ષ રાખો તમારા પોર્ટફોલિયોમાં તો એ તમને ગજબનું રિટર્ન આપી શકે, જો સારી કંપની હોય તો. આજે આપણે પાંચથી સો શેર સારી કંપનીના શેર, નાના માર્કેટ કેપવાળી શેરની થોડીક ચર્ચા કરવી અને જો આ સ્ટોક ચાલી જાય, આવા ચાર પાંચમાંથી જો બે ત્રણ સ્ટોક જો તમારા ચાલી જાય તો તમને ખૂબ પૈસા બનાવી આપી છે. મારા પોર્ટફોલિયોમાં પણ બે ત્રણ નાની કંપનીઓ હતી, મેં દસ પંદર વર્ષ મારા પોર્ટફોલિયોમાં રાખી, કંપનીઓએ ખૂબ પૈસા બનાવ્યા. મિત્રો, પહેલો સ્ટોક છે વિભોર સ્ટીલ. આ કંપની થોડા સમય પહેલાં આઈપીઓ આવ્યો. મિત્રો, અત્યારે બસો સત્તાણું ત્રણસો રૂપિયા આસપાસ ચાલે છે. પાંચસો ને ચોસઠ કરોડનું માર્કેટ ફક્ત. હવે આ નાની કંપની પાંચસો ચોસઠ કરોડનું માર્કેટ કેપવાળી જો પાંચ હજાર કરોડ માર્કેટ કેપ થાય તો તમારા પૈસા દસ ગણા થઈ અને થઈ શકે. આ ઇન્ફ્રા બાંધકામ સેક્ટરની કંપની છે અને અત્યારે જે ઉદ્યોગોનો ગ્રોથ ઝડપી, રેલવેનો ગ્રોથ ઝડપી, એરપોર્ટ, કોમર્શિયલ બિલ્ડિંગ, રહેણાંકના બિલ્ડિંગમાં ખૂબ આ પાઇપનો ઉપયોગ થાય છે અને આ કંપની નિકાસ પણ કરે છે. સ્ટીલની પાઇપનો ખૂબ ખૂબ કંપનીઓ પણ ખૂબ છે અને વપરાશ પણ ખૂબ છે. હમણાં આ કંપનીનો ભાવ બસો પોસઠ આસપાસ ચાલતો હતો, આજે ત્રણસો રૂપિયા ચાલે છે. કંપનીનો આઈપીઓ થોડા સમય પહેલાં આવ્યો હતો અને ઉપરથી ચાલીસ ટકા આ શેર નીચો આવ્યો છે. વીસ ફેબ્રુઆરીના રોજ ચારસો ને સેતાળીસ રૂપિયા ઉપર આ શેર ટ્રેડ થઈ ગયો હતો. એના પછી ઘટી અને છેલ્લે બસો પોસઠ આસપાસ શેર આવી અને અત્યારે વધી ત્રણસો આસપાસ ચાલી છે. એમાં જો ઘટાડામાં તમે ઓમાં થોડું થોડું શેર એકઠા કરી શકો છો. માર્કેટ કેપ પાંચસો ને ચોસઠ કરોડ છે. નાની કંપની છે. પીએ ત્રેવીસ પોઈન્ટ ત્રાણું છે. Venus pipe, Hariom pipe, A P L Apollo, Rama steel, આ બધી કંપનીઓ જે કામ કરે છે તેવું જ આ કંપનીઓ કામ કરે છે. વિનિસ પાઇપ જોરદાર ચાલુ, નાની કંપની છે. બે હજાર આસપાસ માર્કેટ કેપ છે. એક વખત જ્યારે એ આઠસો ઉપર હતો ત્યારે એનું પણ માર્કેટ કેપ નાનું હતું. કચ્છની કંપની છે. મિત્રો, કંપની અત્યારે હાઈ વેલ્યુશન ઉપર છે, પરંતુ બિફોર સ્ટીલ વેલ્યુએશન સસ્તું છે. વિનિસ પાઇપનું વેલ્યુએશન થોડુંક હાઈ થયું છે, પરંતુ વિભોર સ્ટીલનું વેલ્યુએશન એકદમ સસ્તું છે. હવે એના વેચાણના આંકડા જુઓ તો બે હજાર એકવીસમાં પાંચસો દસ, બે હજાર બાવીસમાં આઠસો અઢાર અને બે હજાર ત્રેવીસમાં અગિયારસો ને તેર કરોડનો શેર, સતત શેર વધી જાય છે. એસેટ એકસો તોતેર કરોડ, બસો ઓગણપચાસ કરોડ, બસો ચોરાણું કરોડ સતત વધે જાય છે. પ્રોફિટ બે હજાર એકવીસમાં ફક્ત ઓગણસિત્તેર લાખનો પ્રોફિટ, બે હજાર બાવીસમાં અગિયાર કરોડ અને બે હજાર ત્રેવીસમાં એકવીસ કરોડ. મિત્રો, બે હજાર ચોવીસનું પરિણામ આંકડા પણ હવે નજીકના સમયમાં આવશે. એ તમને કેટલો વધારો થયો છે એ જોઈ અને આ કંપનીમાં પણ તમે રોકાણ કરી શકો. કંપની જિંદાલ સ્ટીલની સાથે કામ કરે છે અને કંપનીનો સ્ટોકનો ભાવ થોડી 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 ક્વોન્ટિટી દરેક ભાવની એકઠી કરી શકાય એવી આ કંપની છે. મિત્રો, નેક્સ્ટ કંપની છે મોતીસન્સ જ્વેલર્સ. આ કંપની અત્યારે એકસો ને સડસઠ રૂપિયા ઉપર ચાલી રહી છે. માર્કેટ કેપ સોળસો ને સુડતાલીસ કરોડ છે. મિત્રો, પીએ ચોસઠ પોઈન્ટ બે છે, આરઓઈ સત્તર પોઈન્ટ છ છે, આરઓસી સોળ પોઈન્ટ પાંચ છે, ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, બુક વેલ્યુ ચૌદ પોઈન્ટ પાંચ છે. શેર હોલ્ડિંગની વાત કરીએ તો સાસઠ ટકા પ્રમોટર પાસે, એફઆઈસી સાત પોઈન્ટ સુડતાલીસ ટકા, ડીઆઈ ઝીરો પોઈન્ટ છેતાલીસ ટકા અને પબ્લિક પાસે છવ્વીસ ટકા છે. આ કંપનીનો પણ આઈપીઓ આવ્યો. નાની કંપની છે. માર્કેટ કેપ એક હજાર છસો ને સુડતાલીસ કરોડ. મિત્રો, અને વેચાણમાં બે હજાર વીસમાં બસો ઓગણીસ કરોડનું શેર, બે હજાર એકમાં બસો તેર, બે હજાર બાવીસમાં ત્રણસો ચૌદ અને બે હજાર ત્રેવીસમાં ત્રણસો સાસઠ કરોડનું સેલ થયું છે. કંપની ઉપર દેવું બે હજાર વીસમાં એકસો અડતાલીસ કરોડ, બે હજાર એકવીસમાં એકસો એકાવન કરોડ, બે હજાર બાવીસમાં એકસો છપ્પન કરોડ અને બે હજાર ત્રેવીસમાં એકસો ને અડસઠ કરોડ.
થયું છે. મિત્રો, સોનાના ભાવ કૂદકે ને ભૂસકે વધી રહ્યા છે, છતાં પણ આપણા ભારતીય ગ્રાહકો ખૂબ સોનું ખરીદે છે. લગ્નની સિઝન હોય કે એમને એમ હોય, સોનાની ખૂબ ડિમાન્ડ હોય છે મિત્રો. અને કંપનીનું શેર કેપિટલ ચોસઠ કરોડ છે, એટલે કે છ કરોડ ને ચાળીસ લાખ શેર કંપની બહાર પાડ્યા છે અને એની ફિક્સ એસેટ સાત કરોડ છે અને ટોટલ એસેટ ત્રણસો ને છત્રીસ કરોડ છે. હવે એવી ને એવી બીજી નાની કંપની છે જ્વેલરીની, આર બી ઝેડ જ્વેલર્સ. એકસો ને ઓગણપચાસનો ભાવ છે અને પાંચસો ને ચોરાણું કરોડનું માર્કેટ કેપ છે. મિત્રો, આવી કંપની તમે રડારમાં રાખી શકો. બુક વેલ્યુ પચીસ પોઈન્ટ સાઠ છે, પીબી પાંચ પોઈન્ટ અઠ્ઠાણું છે, ફેસ વેલ્યુ દસ છે, શેર કેપિટલ ત્રીસ કરોડ છે અને દસ ફેસ વેલ્યુ દસ છે, એટલે કે ત્રણ કરોડ શેર કંપનીએ બહાર પાડ્યા છે. દેવું એકસો ને બે કરોડ છે, ફિક્સ એસેટ છવ્વીસ કરોડ છે અને રિઝર્વ પંચોતેર કરોડ છે. મિત્રો, શેર હોલ્ડિંગમાં પ્રમોટરનું પંચોતેર ટકા, એફઆઈસી ચાર પોઈન્ટ તેર, ડીઆઈ ત્રણ પોઈન્ટ ત્રણ અને પબ્લિકનું સત્તર પોઈન્ટ ચોસઠ ટકા છે. હવે રિટર્નમાં વાત કરો તો બે હજાર એકવીસમાં એકસો સાત કરોડ, બે હજાર બાવીસમાં બસો બાવન કરોડ અને બે હજાર ત્રેવીસમાં બસો અઠ્યાસી કરોડ થયું છે. નફો બે હજાર એકવીસમાં દસ કરોડ, બે હજાર બાવીસમાં ચૌદ કરોડ અને બે હજાર ત્રેવીસમાં પચીસ કરોડનો નફો કંપનીએ કર્યો છે. આ કંપનીઓ તમે રડારમાં રાખી શકો છો. અને બેસ્ટ સ્ટોક ટીના રબર મારા પોર્ટફોલિયોમાં છે. કંપનીએ હમણાં ત્રણ મહિના પહેલાં બોનસ આપ્યું. બોનસ આપતું હતું તે સાતસો ને સિત્તેર રૂપિયા ઉપર ચાલતો. બોનસ એક સામે એક આપ્યું એટલે એ એના અડધા ત્રણસો ચારસો રૂપિયા ઉપર શેર જતો રહ્યો. પાછો શેર વધવા મળ્યો, સાતસો સિત્તેર આવ્યો અને આજે નવસો રૂપિયા ઉપર ટ્રેડ થઈ છે. ટૂંકા ગાળામાં મસ્ત પ્રોફિટ કર્યું છે. રબરની ખૂબ ડિમાન્ડ છે ટાયરોમાં, ટાયરોમાં. મિત્રો, ખૂબ ઊંચો શેર ગયો છે. આ નાની કંપની ઘટે છે તો ઉપરથી ગજબ ઘટે છે, પચાસ ટકા ઘટી જાય. બહુ સાચવત રહીને આવા શેરોમાં કામ કરવાનું છે. ગજબની કંપનીઓ છે. નવસો ને બે ઉપર ટ્રેડ થઈ ગયો છે. પન એક હજાર પાંચસો ને પિસ્તાળીસ કરોડનું માર્કેટ કેપ છે મિત્રો. અને કંપનીએ ગજબનો પ્રોફિટ કરી આપ્યો છે. એનું પ્રમોટરનું હોલ્ડિંગ તોતેર પોઈન્ટ એકાશી ટકા, એફઆઈસી ઝીરો પોઈન્ટ બ્યાસી, ડીઆઈ ઝીરો પોઈન્ટ તેત્રીસ અને પબ્લિકનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ ઝીરો ચાર છે. કંપની ગજબ રિટર્ન આપી છે. બીજી કંપની, નેક્સ્ટ કંપની છે મિત્રો, આપણે નાની કંપનીઓની વાત કરીએ, ડીપી વાયર. ડીપી વાયરનો ભાવ પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા પર ચાલ્યો છે. આ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કંપની છે. માર્કેટ કેપ આઠસો ને એકવીસ કરોડ છે. મિત્રો, અમિતાભ બચ્ચનનું આમાં હોલ્ડિંગ છે. થોડા ઘણા શેર એમણે વેચ્યા છે, પરંતુ આજે પણ એમનું દમદાર હોલ્ડિંગ આ કંપનીમાં છે. જે મોટા લોકો છે, જે મોટું હોલ્ડિંગ કરે છે, એમના પાસે કંપનીમાં પાંચ પાંચ ટકા હોલ્ડિંગ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ, પચીસ લાખ શેર એ એક સોનટા ખરીદતા હોય છે અને ટૂંકા સમયમાં એમના પૈસા ડબલ થઈ જતા હોય. મિત્રો, માર્કેટ કેપ આઠસો ને એકવીસ કરોડ છે, પીએ વીસ છે, ઈપીએસ છવ્વીસ પોઈન્ટ એંસી છે, બુક વેલ્યુ એકસો ને ત્રેવીસ પોઈન્ટ અડતાલીસ, પીબી આઠ પોઈન્ટ અડતાલીસ છે, ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. મિત્રો, એનો સેક્ટરનો પીએ ઓગણત્રીસ પોઈન્ટ ત્રેવીસ અને ડિવિડન્ડ એક રૂપિયો આપે છે. આપણે હોલ્ડિંગની વાત કરવા ડીપી વાયરની, તો ચુમ્મોતેર પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા શેર હોલ્ડિંગ આશાદેવી કટારિયા અને તેમના કુટુંબના સભ્યોનું છે. પબ્લિકની હોલ્ડિંગની વાત કરો તો અમિતાભ બચ્ચનનું એક પોઈન્ટ ત્રાણું ટકા આજે હોલ્ડિંગ છે. પ્રેમ કેબલનું હોલ્ડિંગ એક પોઈન્ટ વીસ ટકા છે મિત્રો. અને વેચાણ અને નફાના આંકડા પણ આ કંપનીના દમદાર છે. એના પછીની નેક્સ્ટ કંપની છે મિત્રો, એપોલો માઇક્રો સિસ્ટમ. આનું થોડુંક માર્કેટ કેપ ત્રણ હજાર કરોડ જેવું છે. એકસો નવ ઉપર ટચ થઈ છે. ડિફેન્સની કંપની છે એપોલો માઇક્રો સિસ્ટમ. એના ખૂબ વીડિયો આપણે બનાવ્યા છે. આ કંપની થોડીક ઉપરથી નીચે આવી છે, ઘટી છે, પરંતુ કંપનીમાં પોટેન્શિયલ છે અને ડિફેન્સમાં આ સ્પેસ ડિફેન્સને લગતી કામ કરે છે. સરકાર માર્કેટમાં કોઈ ગેરંટી હોતી નથી, કોઈ કરી શકતું નથી કે આ રીતે નિયમ હોતો નથી, પરંતુ આવી કંપનીઓ જો ચાલવા લાગે તો ઝડપથી ચાલે છે. અને નેક્સ્ટ કંપની, છેલ્લી કંપની છે શાર્ક સોફ્ટ લિમિટેડ. મિત્રો, બધી કંપનીઓના નામ આપણે નીચે લખા છે, તમે જોઈ શકો છો. આ કંપનીનું બસો ત્યાસીને પચાસ પૈસા ઉપર ટ્રેડ થઈ ગયું છે. ત્રણ હજારને સોળ કરોડનું માર્કેટ કેપ છે. IT સેક્ટરની કંપની છે. કંપનીનું મેનેજમેન્ટ ગજબનું છે. આજે વિપ્રો, ટીસીએસ જે ચાલ્યા અને જે નીચા પથાળે લીધા એ લોકોનું કોમ નીકળી ગયું છે. આવી નાની કંપની પણ તમે લઈ શકો અને જો કંપની ચાલવા માંડે તો તમને મિત્રો એક ખાસ ખ્યાલ રાખવાનો કે મારા પોર્ટફોલિયોમાં વીસ પચીસ, આજે તો ત્રીસ શેર, ત્રીસ કંપનીઓના શેર છે, પરંતુ બધા ચાલતા નથી. પણ જો ત્રીસ કંપનીમાંથી સારી કંપનીઓ દસ જો ચાલી ગઈ અને જો ગજબ રિટર્ન આપી દીધું તો પોર્ટફોલિયો ઓટોમેટિક ઉપડવાનું. પણ ત્રીસે ત્રીસ કંપની દોડવાની નથી. એક બે ધીમી દોડશે, એક બે વેગવંતી દોડશે, એક બે નહીં ચાલે, એક બે લોસમાં હશે. આ બધું રહેવાનું. આ શેર બજાર છે. જ્યોતિ રીઝન ગુડ, સારામાં સારી કંપની છે, ગજબનું રિટર્ન આપ્યું છે, પરંતુ છેલ્લા એક વર્ષથી કંપની રિટર્ન નથી આપતી. મિત્રો, હવે બે હજાર ચોવીસના વકરા આવે, સેલ સહેજ ઘટ્યું છે, પરંતુ નફો દમદાર વધ્યો. સોળસો એક હજાર છસો કરોડનું માર્કેટ કર્યું. આધી નાની કંપની છે. જ્યારે મેં શેર લીધો ત્યારે પાંચ કરોડનું ફક્ત માર્કેટ કર્યું, એકદમ નાની કંપની. હવે જે સોળસો કરોડવાળા, એક હજાર છસો કરોડવાળી માર્કેટ કેપવાળી કંપની જો ડબલ થશે તો પૈસા ડબલ. આ નાની કંપનીનું આ કામ છે. પાંચ કંપની જો નાની તમે પોર્ટફોલિયોમાં રાખો અને એમાં જો બે ચાલી ગઈ તો ગજબ ચાલશે, પરંતુ એમાં પહેલી એ શરત છે, આ કંપની ગજબ ઘટે છે, એ પણ ભેગું ભેગું યાદ રાખજો. નકે ચડે તમને એમ થાય કે આ તો પચાસ ટકા અડધા પૈસા કરી નાખી, આ કંપની અડધા પૈસા પણ કરી શકે. Thank you, આભાર.